ભરૂચ જિલ્લામાં સ્વયં સૈનિક દળ દ્વારા ભરૂચ કલેકટર કચેરીએ ગૃહમંત્રી અમિત શાહે કરેલી ટિપ્પણીને લઈને આવેદનપત્ર આપ્યું. ગૃહમંત્રી અમિત શાહે કરેલી ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાતમાં આક્રોશ જોવા મળ્યો હતો. ભરૂચમાં પણ સ્વયં સૈનિક દળ દ્વારા રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને વિરોધ દર્શાવ્યો હતો. અમિત શાહ મુર્દાબાદના નારા સાથે પોસ્ટર ઉપર ચંપલો મારી કરાયો વિરોધ. મહિલાઓ સહિત લોકોએ અમિત શાહના પોસ્ટર ઉપર ચલાવ્યો ચંપલનો મારો અને વિરોધ કર્યો હતો. તડીપાર માફી માંગે તેવા સૂત્રોચ્ચાર સાથે બેનર ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું.
પુનઃ મનાવીએ. આજે સ્વયં સૈનિક દળના માધ્યમથી અમે લોકો અહીંયા ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે સંસદ સભાની અંદર અમિત શાહ જે તડીપાર છે, એમણે જે બાબા સાહેબને આંબેડકર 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 એમ ત્રણ વખત બોલી અને જે અપમાન કર્યું છે, એ મૂળ નિવાસી સમાજ, દલિત સમાજની લાગણી દુભાઈ છે અને એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. કારણ કે આજે વિશ્વ વિભૂતિ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, કે જેમનું આખા વિશ્વની અંદર માન સન્માન થતું હોય અને મોટા મોટા દેશોની અંદરથી એ વ્યક્તિ જ્યારે ડિગ્રી લઈ ડિગ્રીઓ લઈને આવ્યા હોય, ત્યારે આવું ચોથું ધોરણ ભણેલા વ્યક્તિઓ જ્યારે એમની ઉપર ટિપ્પણી કરે ત્યારે મૂળ નિવાસી સમાજની લાગણી દુભાય છે. અને આના માટે અમે આપણા પ્રધાનમંત્રી અને ભાજપની આખી પાર્ટીને નિવેદન કરીએ છીએ કે એમનું જે રાજીનામું લઈ લેવાનું તથા એમને રાજ્યસભાના પદ ઉપરથી વિમુખ કરવાના. એની સાથે જ અમે અમારી માંગણીને આગળ સુધી પહોંચાડીશું. આજે કલેક્ટર સાહેબ દ્વારા અમારી માંગણી પહોંચાડીએ છીએ, આગળ નહીં જાય તો આનાથી પણ મોટું આંદોલન થશે અને એની પૂરેપૂરી જવાબદારી ફક્ત ને ફક્ત જે તે સરકારની, પ્રશાસનની રહેશે. જય ભીમ, જય જોહાર, જય મૂળ નિવાસી.
જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર, જય સંવિધાન. આજે જે રાજ્યસભામાં અમિત શાહે જે બાબા સાહેબનું અપમાન કર્યું, તેમને જે તોછડાઈ ભર્યા વાણી વિલાસથી એમનું અપમાન કર્યું, તે અમે સહન નહીં કરી શકીએ. આજે બાબા સાહેબ એ ભારતનું રત્ન છે, સિમ્બોલ ઓફ નોલેજ છે, દેશનું જેમણે સંવિધાન બનાવ્યું છે. આજે તમે અમે બધા જ જે જીવી શકીએ છીએ તે સંવિધાનથી જીવી શકીએ છીએ. બાબા સાહેબે દેશનું બંધારણ લખીને આપણને અને પશુ પંખીઓને, સ્ત્રીઓને, બધાને સરસ અધિકાર આપ્યા છે. આજે તમે જે અધિકાર ઉપર બેઠા છો, અમિત શાહને કહેવા માંગુ છું કે આજે તમે જે અધિકાર ઉપર બેઠા છો, જે બોલો છો, એ બાબા સાહેબે જ અધિકાર આપ્યો છે ને આજે એમનું અપમાન આપણે કેવી રીતે કરી શકીએ? એ તો આપણા સિમ્બોલ ઓફ નોલેજ છે. બહારના દેશોમાં બાબા સાહેબનું ખૂબ જ માન છે ને એ માન આપણા ઇન્ડિયામાં કેમ નથી જળવાતું? આપણે સિમ્બોલ ઓફ નોલેજ છે, એમના વિરુદ્ધ આપણે ક્યારેય આ અપશબ્દ બોલવા ન જોઈએ. ને આજે એમણે અપશબ્દ બોલ્યા છે તો આજે અમારે અહીંયા એસએસબીબી કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા માટે આવ્યા છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર.